સમગ્ર સમગ્ર દેશની અંદર કોંગ્રેસ પાર્ટી આયોજિત આજે મિસા- મશાલ રેલી કાઢીને વિધો- વિરોધ પ્રદર્શનનો કાર્યક્રમ રાખવામાં આવેલો છે. છેલ્લા એક મહિનાથી લોકસભાનું સત્ર ચાલી નથી રહ્યું અને એની અંદર જે એસઆઈઆર જે બિલ લાવી રહ્યા છે એનો પણ કોંગ્રેસ પાર્ટી અને એના સાથી તમામ ગઠબંધનના જે સાથી પક્ષો છે એ પણ વિરોધ કરી રહ્યા છે. એની સાથે સાથે જે દેશનું ચૂંટણી પંચ છે એમણે નજરઅંદાજ કરીને ભારતીય જનતા પાર્ટીના જે વહીવટકર્તાઓ છે, દેશમાં હોય કે વિવિધ રાજ્યોમાં હોય, એમણે જે તે રાજ્યની અંદર જે ચૂંટણી થઈ એની અંદર મોટા પાયે મતદાર યાદીની અંદર ગોટાળા કર્યા છે. એક મતદારના નામ અનેક ઠેકાણે છે. ક્યાંક મતદારનું નામ છે તો એના એક મકાનની અંદર એકથી અ, ઘણા બધા મતદારો એકના એક રે- એના રેસિડેન્ટના પુરાવા બતાવેલા છે. એટલે અનેક રીતે ચૂંટણી પંચે સાથે મળીને જ્યારે આવડું મોટું એક લોકશાહીને ખતમ કરવા માટેનું જો કામ કર્યું હોય તો એની આ- અંદર જો વિરોધ પક્ષ તરીકે જ્યારે દેશની જનતાએ કોંગ્રેસ પાર્ટીને અને એના સાથી પક્ષોને જવાબદારી સોંપી છે તો સડક સંસદથી સડક સુધી ઉતરીને આ જનજાગૃતિ લાવીને લોકો સમક્ષ અમે કહેવા માગીએ છીએ કે જે દેશના વડાપ્રધાન હોય કે ભારતીય જનતા પાર્ટીની સરકાર હોય, એ લોકોનેથી ચૂંટાયેલી સરકાર નથી. વોટોની ચોરી કરીને, ચૂંટણી પંચ સાથે સાંઠગાંઠ કરીને, લોકશાહીની હત્યા કરીને, સંવિધાનની હત્યા કરીને સત્તા સ્થાને બેઠા છે, એને ખુલ્લા પાડીએ છીએ. અને આવનાર સમયની અંદર ચૂંટણી પંચ એક સ્વતંત્ર સંવિધાનથી સંસ્થા ચલાવેલી આ સંસ્થા છે, એ તટસ્થ રીતે કામ કરવાની જવાબદારી છે એની છે અને એ કરે એવી અમે અપેક્ષા રાખીએ છીએ. જ્યારે એક સમય હતો ટીએન શેષન જેવા ચૂંટણી અધિકારી કે જેમણે એ વખતના વડાપ્રધાન ઇન્દિરાજી અમે પણ કડક રીતે કામ લીધું હતું, એવું કામ આ વર્તમાન ચૂંટણી પંચ લે એવી અમે અપેક્ષા રાખીએ.